તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, તમને આજનું વાતાવરણ બતાવી દઉં, જોઈ લો. તો મિત્રો, અને વરસાદ થોડા સોટા પડે છે, એટલે વધારે વરસાદ આવશે તો પણ તમને બતાવીશ કે વરસાદ આવ્યો કે નહીં. અને અંધારે તો જુઓ, આ મકા હતું બધું અને આ મકા જતું રહ્યું. અને ટાવર અમારે નજીક છે મિત્રો, તમને આગલા વ્લોગ વિડીયોમાં પણ જોવા મળ્યું છે. આ સહેવાગાનું નામ છે અને આના પિયુષ છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જોઈ લો, તમને ઉપરથી વધારે નજર બતાવો. તો સ્વાગત છે મિત્રો નવા બ્લોગડીમાં. તો મિત્રો, જો હરીભાની ચાલ આવી છે આપણે, તો જોઈ લો આજે કેવી ટેસ્ટ કરીને સારી હશે, કારણ કે હરીભા અને આપણે ફૂમતાડજી આપણું ફેવરેટ છે, એટલે આપણે દરરોજ ફૂમતાડજી જોઈએ છીએ. અને આજે હરીભાની ચા લાવી દીધી છે. તો આપણે મિત્રો હવે ચા તમને પણ હરીભાની બતાવી દીધી છે અને આપણે તે ટેસ્ટ પણ કરી છે, તો સરસ છે ચા. તો મિત્રો, ચા પીવાની મજા આવી ગઈ. તો તમે પણ લાવી દો હરીભાની ચા. તો જે પણ ચા પીધી હોય હરીભાની તે કમેન્ટ કરી દેજો. તો હરીભાની ચા જબરજસ્ત હતી, એમ મજા આવી ગઈ. તો મિત્રો, અને આપણે વરસાદે હવે જતો રહ્યો જોવામાં, હાલ તો નહીં, હમણાં જબર આવ્યો હતો વરસાદ. આપણે નાઈ વરસાદમાં પાછો બ્લોક ચાલુ કરી દીધો અને પાછા કપડાં બદલી દીધા. તો મિત્રો, તમે મારા બ્લોગ જોવો છો તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઘણા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા. તો સબસ્ક્રાઈબ કરી લેજો બ્લોગ ગમતા હોય તો. અને આપણે તમને પણ આ જોઈ લો, હજુ સુધી જાંબુ પણ છે, જાંબુ બતાવું તમને. તો મિત્રો, જાંબુ તો છે પણ હવે જાંબુ ભાવતા નથી, કારણ કે વરસાદ પડ્યો, હવે જાંબુ ખાવાનો જીવે નથી થતો. તો આપણે આજનો વ્લોગ આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.